હું તુલસીભાઈ ઓબાભાઈ ધુમડા, રહેવાસી લુણાલ, તાલુકો થરાદ, ઉપપ્રમુખ શ્રી બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી શ્રી ઓબાભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાન નીચે થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો, વિવિધ સંગઠનના આગેવાનો અને થરાદની જનતા સાથે મળીને વાવ થરાદને જિલ્લો જાહેર કરવા બદલ સરકારશ્રીનો અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રીનો આભાર માનીએ છીએ. વાવ થરાદ જિલ્લો બનવાથી થરાદથી ધાનેરા ચાલીસ કિલોમીટર, થરાદથી ભાભર પાંત્રીસ કિલોમીટર, થરાદથી દિયોદર ચાલીસ કિલોમીટર, થરાદથી વાવ બાર કિલોમીટર, થરાદથી સુઈગામ ચાલીસ કિલોમીટર, એટલે ચાલીસ કિલોના ચાલીસ કિલોમીટરના ઘેરાવામાં આ સાતે સાત તાલુકા આવી જતા હોય. થરાદ એ સેન્ટર છે અને સરકારશ્રી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે થરાદને સેન્ટર પસંદ કરીને એક આ સાતે સાત તાલુકાઓને સાચો ન્યાય આપવાનું કામ કર્યું છે. જ્યારે ધાનેરા એ ધાનેરાથી પાલનપુર એંસી કિલોમીટરનું અંતર છે અને એમને આવવા જવા રસ્તાની બીજી બધી ખૂબ અગવડો પડે છે. જ્યારે ધાનેરા એ ધાનેરાથી થરાદ ચાલીસ કિલોમીટર દૂર છે અને સરકારશ્રીએ નેશનલ હાઈવે બનાવીને એનું અંતર બિલકુલ નજીક કરી દીધું છે. ખર્ચાની દ્રષ્ટિએ, આર્થિક રીતે એમને આર્થિક રીતે અને સમયની દ્રષ્ટિએ પણ થરાદ જિલ્લો ધાનેરાને પણ અનુકૂળ રહેશે, દિયોદરને પણ ખાસ અનુકૂળ રહેશે. એટલે મારી સરકારશ્રીને વિનંતી કે જલ્દીમાં જલ્દી થરાદ વાવ થરાદ જિલ્લો બનાવવાનું જાહેરનામું પાડી અને વહીવટ કાર્યરત થાય એવી સરકારશ્રીને અને શંકરભાઈ ચૌધરી સાહેબને મારી વિનંતી છે અને એમને જિલ્લો બનાવવા બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન.